નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક જ પરિવારના ચાર લોકોને સાપ કરડ્યો, ત્રણ બહેનોના મોત, પિતાની હાલત ગંભીર. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મિત્રો, ઓડિશાના બૌદ્ધમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીંયા એક જ પરિવારના ચાર લોકોને સાપે ડંખ માર્યો હતો. સાપના ડંખના કારણે ત્રણ વાસ્તવિક બહેનોના મોત થયા હતા. તેના પિતાની હાલત પણ નાજુક હોવાનું કહેવાય છે. ત્રણ બહેનોના નામ સુરિતિકા, ત્યારે સુફિકા અને મલિક અને પોરુભિક મલિક ત્યારે છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ડાકપડા ત્યારે પંચાયત હેઠળના ચાર પાયાલા અત્યારે ગામમાં રહેતા સુરેન્દ્ર માલક તેના પરિવાર સાથે સૂતો હતો. ત્યારે તેમની દીકરીની તબિયત બગડવા લાગી હતી. ત્યારે આખો પરિવાર જાગી ગયો. યુવતીને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી. ત્યારે સુરેન્દ્ર ત્યારે જોયું કે નજીકમાં જ એક સાપ રખડતો હતો. તેને તેની પત્નીની મદદ માટે બોલાવી તરત જ ચારેય તે જિલ્લા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જોકે હોસ્પિટલમાં ત્રણેય યુવતીના મૃતદેહ જાહેર કરવામાં આવ્યા હતા અને જ્યારે સુરેન્દ્ર બૌદ્ધ જિલ્લા હોસ્પિટલમાં વિમસર મેડિકલ કોલેજ બુલંદમાં રિપેર કરવામાં આવ્યો હતો અને મળતી માહિતી મુજબ સુરેન્દ્ર ત્યારે હાલત પણ નાજુક છે. ત્યારે મિત્રો, ડોક્ટરનું કહેવું છે કે શક્ય છે કે ક્રેટ સાપ ત્રણેય બહેનોને ડંખ માર્યો હતો. ઓડિશામાં દર વર્ષે લગભગ 2500થી 6000 લોકોને સાપ કરડે છે. તેમાંથી દર વર્ષે 400થી 900 લોકો મૃત્યુ પામે છે. 2023-24માં સાપ કરડવામાં ઓછામાં ઓછા 1011 લોકોના મોત થયા હતા. તો આ વર્ષે પણ સાપ કરડવાથી 240 લોકોએ જીવ ગુમાવ્યો છે. ઓડિશા સરકાર સાપ કરડવાથી મૃત્યુ પામેલા લોકોના પરિવારજનને 4 લાખ રૂપિયાની સહાય રકમ આપે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.